Ismaili Civic Ismaili Council of Porbandar દ્વારા ગ્લોબલ ઇસ્માઇલી સિવિક દિવસના ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે રાણાવાવ ખાતે સરકારી હોસ્પિટલમાં ટીબીના જરૂરિયાતમંદ દર્દીઓને પૌષ્ટિક આહાર કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં 40 જેટલી કીટ વિતરણના કાર્યક્રમમાં અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જય હિન્દ, જય ભારત. 29મી સપ્ટેમ્બરના રોજ ગ્લોબલ ઇસ્માઇલી સિવિક દિવસના ઉજવણીના ભાગરૂપે 36થી વધુ દેશોમાં આજના દિવસે અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે, જેના ભાગરૂપે ઇસ્માઇલી સિવિક ઇસ્માઇલી કાઉન્સિલ porbandar દ્વારા રાણાવાવ તાલુકા વિસ્તારના ટીબીના જરૂરિયાતમંદ દર્દીઓને દર્દમાંથી મુક્તિ મળે તે માટે જરૂરી પૌષ્ટિક આહાર કીટનું વિતરણ કરવામાં આવેલું છે. આજરોજ રાણાવાવ સરકારી દવાખાનામાં 40 જેટલા ટીબીના જરૂરિયાતમંદ દર્દીઓને આ પૌષ્ટિક આહાર કીટનું વિતરણ કરવામાં આવ્યું છે. ટીબીના દર્દીઓને ઝડપથી રોગમુક્ત કરવા દવાની સાથે પૌષ્ટિક આહારની પણ ખાસ જરૂરિયાત હોય છે. અગાઉ ઇસ્માઇલી સિવિકના બેનર હેઠળ સ્વતંત્રતા દિવસ નિમિત્તે સૌરાષ્ટ્રમાં 22થી વધુ રક્તદાન શિબિરોનું પણ અમે આયોજન કરેલું હતું. જય હિન્દ, જય ભારત.